સૌરાષ્ટ્રના રાજકારણમાં વિસાવદરની ચૂંટણીના પડઘા હજુ તાજા છે. ભાજપનો જે પરાજય છે અને આમ આદમી પાર્ટીનો ઉદય છે એનું તો વિશ્લેષણ થઈ જ રહ્યું છે, પરંતુ એવા સંજોગોમાં આજે કટોકટી કાળના પચાસ વર્ષ અને સંવિધાન હત્યા દિવસની ઉજવણી અંતર્ગત વિવિધ દેશના અનેક ભાગોમાં અને ગુજરાતમાં પણ અનેક જગ્યાએ કાર્યક્રમો થયા. પણ ગુજરાતના એક ભાજપના મોટા નેતા અને સહકારી અગ્રણી, ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ આજે જે પોતાના જ હોમ ગ્રાઉન્ડ અમરેલીમાં જે વાત કરી છે એ ચોંકાવનારી છે, કાયદાને લઈને પણ ચોંકાવનારી છે. અને બીજી વાત એ છે કે જ્યારે સંવિધાનની હત્યાની વાત થતી હોય ત્યારે જે કાયદા માટે જે એ એમણે જે નિવેદન આપ્યું છે, એમણે જે વાત કરી છે એ ગુજરાતના રાજકારણમાં જેને કહી શકાય કે અમરેલીનું જે રાજકારણ કહી શકાય એ રાજકારણમાં કોના તરફ ઈશારો, આ બે બાબ બોલ જે કહી શકાય એ બોલ બે ધડક કહી શકીએ, બે બાગ બોલ કહી શકીએ, પરંતુ એ દિલીપભાઈ સંઘાણીએ આજે આ જ દિવસે કીધું છે એને કારણે રાજકારણ ગરમ ગરમ તો થયું છે, પરંતુ કોના તરફ ઈશારો છે માત્ર અમરેલીની સૌરાષ્ટ્ર પણ જાણી ગયું છે. ચાલો સાંભળીએ સહકારી નેતા ભાજપના નેતા દિલીપ સંઘાણીએ શું કહ્યું.
બંધારણનું પાલન ન થાય, કોર્ટના હુકમોનું પાલન ન થાય. આપણા જિલ્લાએ પણ ખાસ કરીને એમાં સાવધાન થવાનું છે. તાજેતરમાં અશોક માંગરોળિયાના બાપુજી એની કેમ ધરપકડ થઈ, કેવું ખોટું થયું એના વિશે મારે ઉલ્લેખ નથી કરવો, પણ એના ફાધરનું અવસાન થયું હતું, અંતિમ ક્રિયામાં જવાનું હતું, કોર્ટે જામીન આપ્યા હતા. આ જ સત્તાધારી આપણી જ પાર્ટીમાંથી એમને એના બાપુજીની અંતિમ ક્રિયામાં જવાનું થયું. ત્યારે કટોકટીના કાળ યાદ અપાવે. એ દિવસોમાં કટોકટીમાં જો સંઘર્ષ કરીને ચૂપ ન બેઠા હોય તો આજે પણ બંધારણના રક્ષણ માટે ચૂપ બેસવું કોઈ પણ માટે વ્યાજબી નથી. કાયદો અને બંધારણ બધા માટે સમાનતાથી હાલે ત્યારે સુરક્ષિત સંવિધાન, સુરક્ષા સંવિધાન, સમૃદ્ધિ સંવિધાન આપી શકે એ રીતનું તંત્ર ચાલવું જોઈએ.
તો ગુજરાત ફર્સ્ટના ડિજિટલ દર્શકોને દિલીપભાઈના જે શબ્દો હતા, નિવેદન હતું, એ માર્મિક ટકોર તો હતી, પણ ટકોર સાથે ભાજપમાં આંતરિક જૂથવાદને કંઈક આડકતરો ઈશારો પણ હતો, અને એ પણ અમરેલીમાં. એમણે જે વાત કરી અશોક માંગરોળિયા મુદ્દે, આપ બધા જ પરિચિત છો કે પાયલ ગોટી જે લેટરકાંડ હતો એમાં અશોક માંગરોળિયા આરોપી હતા. કથિત આરોપીમાં પિતાના અવસાન સમયે એમને જે અંતિમ ક્રિયામાં નથી જવા દીધા એમનો ઉલ્લેખ દિલીપ સંઘાણીએ કર્યો છે. અને એ ઉલ્લેખ એવો કર્યો છે કે આપણી જ પાર્ટીમાંથી અંતિમ ક્રિયામાં નથી જવા દીધા. આ સીધો જ વાર જેને કહી શકાય કે ભાજપના જ વર્તમાન જે કહી શકાય એ બધા જ નેતાઓ પર કરતા હોય એવું લાગી રહ્યું છે. એટલે અમરેલીના રાજકારણમાં હજી પાયલ ગોટીનું લેટરકાંડ અને જે કથિત કાર્યવાહી પોલીસની, એ વિપક્ષ તો અવાજ ઉઠાવે છે, પણ અવારનવાર દિલીપ સંઘાણી પણ આ બાબતે કહી રહ્યા છે. બીજું એમણે બહુ મહત્વની વાત એ કરી કે અમરેલીમાં બે દિવસ પહેલા જ કલેક્ટરની બદલી કરવામાં આવી છે, નવા કલેક્ટર આવ્યા છે. દિલીપ સંઘાણીએ એ પણ ઇશારો કર્યો છે કે કોઈ પણ ચમરબંધીની વાત નહીં માને તો આ કલેક્ટર સાથે જિલ્લો ઉભો રહેશે. અને એમણે એટલે ઉલ્લેખ કર્યો છે કે જિલ્લામાં કાયદા ભંગ થયાના અનેક કિસ્સાઓ બન્યા છે. એટલે ગુજરાત ફર્સ્ટના દર્શકોને આપણે આ બાબતે ખાસ જે ટોકિંગ પોઈન્ટ કહેવાય રાજકારણમાં, એ ટોકિંગ પોઈન્ટ આ છે કે ભાજપના નેતા દિલીપ સંઘાણીએ અશોક માંગરોળિયાને યાદ કર્યા છે. અશોક માંગરોળિયા સાથે જે બન્યું એ ભાજપ માટે પણ, અને એવા દિવસે વાત કરી કે જ્યારે સંવિધાનની વાત થતી હોય, સંવિધાનની હત્યા કરી હતી કોંગ્રેસના ઇન્દિરાના કાળમાં, એ આખા એ પચાસ વર્ષ થયા છે, એ વખતે એમણે કીધું કે એક અશોક માંગરોળિયાને પિતાના અવસાન સમયે આપણી પાર્ટીમાંથી અંતિમ ક્રિયામાં ન જવા દેવાયા, અને એ એટલે કાયદો બધા માટે સરખો હોવો જોઈએ. એટલે આ એક જે અવારનવાર પાયલ ગોટી પ્રકરણમાં જે મુદ્દાઓ છે ચમકે તો છે, અને હું હજુ કહું છું કે વિપક્ષ કરતા ભાજપના જ એક જૂથ અને ખાસ કરીને દિલીપભાઈ આ બાબતે બોલે છે. જોવાનું એ રહે છે કે એમણે ઈશારો જેની તરફ કર્યો છે, જેણે ના પડાવી હોય એ શાસકમાં પછી વર્તમાન ધારાસભ્ય હોય, સાંસદ હોય, જે હોય, એમણે નામ નથી લીધું, આપણે પણ નામ નથી લેતા, પણ અમરેલી અને સૌરાષ્ટ્રનું રાજકારણ જાણે છે કે શું ચાલી રહ્યું છે. અને એ ચાલી રહ્યું છે એક એવા સમયે કે જ્યારે સંવિધાનની વાત થતી હોય ત્યારે પાર્ટીનો જ અશોક માંગરોળિયા, હું આપને યાદ દેવડાવું કે એ ભાજપના જ હતા અને એ ભાજપના જ છે, અને ભાજપ એમના પિતાના અવસાન સમયે ન જવા દેવાયા, એ આજે એમણે ખુલ્લામાં જે જાહેર નિવેદન કર્યું છે દિલીપ સંઘાણીનું, એ ખૂબ જ સૂચક છે. જેને કહી શકાય કે રાજકારણમાં અનેક નિવેદનો ક્યારેક પ્રવાહી પરિસ્થિતિ પણ સર્જાતી હોય છે, એને કારણે આ પ્રવાહી પરિસ્થિતિ દિલીપ સંઘાણીના આ નિવેદનથી કોકને માટે તો સર્જાશે એવું અત્યારે જોવા મળી રહ્યું છે. અહીં વિપક્ષ કોઈ છે જ નહીં, પરંતુ કોંગ્રેસ મુક્ત છે અમરેલી, પરંતુ અહીં ભાજપ ભાજપમાં કંઈક આંતરિક મનભેદ છે, મતભેદ છે, મનદુખ છે, એને કારણે પાયલ ગોટીનું લેટરકાંડ હોય, અન્ય બનાવ જે હોય એ દેખાઈ રહ્યા છે. અને આજે દિલીપ સંઘાણીએ સંવિધાન હત્યાના દિવસે એમણે જે આ કાયદા માટે કાયદો બધા માટે સરખો હોવો જોઈએ અને અશોક માંગરોળિયાના પિતા સમયે એમને અંતિમ ક્રિયામાં નથી જવા દેવામાં આવ્યા. આ એ મોટી વાત દિલીપ સંઘાણીએ કરી છે. ગુજરાત ફર્સ્ટના દર્શકો માટે આટલું જ. આવું કંઈ પણ હશે સૌરાષ્ટ્રના ગુજરાતના રાજકારણમાં તો અમે આપની પાસે આવશું.